હેલો એવરીવન, આજે આપણે તાજા રીંગણ ઉતારીને રીંગણ બટાકાનું શાક બનાવીશું. આ રીતના તાજા રીંગણ હોય તો શિયાળામાં ખાવાની ખૂબ જ મજા પડે છે. આ શાકની ગ્રેવી આપણે એકદમ નવી રીતે અને ઘાટા રસાવાળી બનાવીશું. તો મેં અહીંયા 5 નંગ રીંગણ ઉતારી લીધા છે. હવે આપણે શાક બનાવી લઈશું. તો સૌથી પહેલાં આપણે આખા રીંગણને ધોઈ લઈશું, સમારીને આપણે નથી ધોવાના. રીંગણ ધોઈ લીધા છે. હવે આપણે આ રીતનો ડીટીયાનો ભાગ કાઢી અને આ રીતે સમારી લઈશું. તો આ રીતે ફાડા રાખવાના છે અને 3 કાપા મારી દઈશું આ રીતે. તો આ રીતે કાપા મારી અને રીંગણને સુધારી લઈશું અને બટાકાને પણ આપણે આ રીતે જ સુધારવાના છે. તો આ રીતે 2 ટુકડા કરીને વચ્ચેથી કાપો મારી દઈશું. તો આ રીતે બટાકા પણ સમારી લીધા છે. હવે પાટિયાની અંદર તેલ ગરમ મૂકી દઈશું. 4 મોટી ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી આખું જીરું, ચપટી હિંગ. હવે બટાકા ઉમેરી દઈશું, રીંગણ પણ ઉમેરી દઈશું. તો આ રીતે રીંગણ અને બટાકા તેલમાં ઉમેરી અને તરત જ આપણે મિક્સ કરી લઈશું અને હળવા હાથે આપણે મિક્સ કરવાનું છે એટલે રીંગણ ભાંગે નહીં. હવે મસાલો તૈયાર કરીશું. તો 3 ચમચી જેટલા શિંગદાણાનો ભૂકો, 4 ચમચી તલનો ભૂકો, 3 ચમચી આદુ મરચાં અને લસણની પેસ્ટ, 1 ચમચી શેકેલો બેસન, મીઠું સ્વાદ અનુસાર, અડધી ચમચી હળદર, અડધી ચમચી ધાણાજીરું પાવડર, 2 ચમચી લાલ મરચું, 1 ચમચી ખાંડ ઉમેરી દઈશું. ઝીણી સમારેલી કોથમીર ઉમેરી દઈશું. 1 ચમચી વરિયાળીનો પાવડર ઉમેરી દઈશું અને હવે બધું મિક્સ કરી લઈશું. હવે મેં અહીંયા 3 ટમેટા આ રીતે ખમણીને લીધા છે એ ઉમેરી દઈશું. ઉપરથી આપણે મસાલો તૈયાર કરેલો છે એ ઉમેરી દઈશું. શાકને 10 મિનિટ જેવું થાય પછી આપણે મસાલો ઉમેરવાનો છે. તો મસાલો મિક્સ કરી લીધો છે. 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું. 10 મિનિટ જેવું થઈ ગયું છે અને શાક ચડી ગયું છે. હવે ઉતારી લઈશું. તાજા રીંગણ હોય એટલે શાકને ચડતા વધારે સમય નહીં લાગે. 20 મિનિટમાં આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. શિયાળામાં ખાવાની મજા પડે એવું એકદમ ઘાટી ગ્રેવીવાળું રીંગણ બટાકાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે.